નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના દુઃખદ સમાચારની. ગુજરાતના લોકસાહિત્યના જાણીતા કલાકારોમાંથી એક રાજભા ગઢવીના ઘરે શોકનો માહોલ છવાઈ ગયો છે. બુધવારે ઓગણત્રીસ જાન્યુઆરી રાજભા ગઢવીના માથેથી પિતાની છત્રછાયા છીનવાઈ ગઈ હતી. સાંજે છ વાગ્યાની આસપાસ પિતાનું નિધન થતા સમગ્ર ગઢવી પરિવારમાં શોકનો માહોલ છે. રાજભા ગઢવીના ઘરે શોકનો માહોલ. લોકસાહિત્યકાર રાજભા ગઢવીના પિતા આલસુરભાઈ સામતભાઈ ઢાંટા ગઢવીનું બુધવારે સિત્તેર વર્ષની વયે અવસાન થયું હતું. રાજભા ગઢવીએ પોતાના સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી જણાવ્યું કે ઓગણત્રીસ જાન્યુઆરીની સાંજે છ વાગ્યાની આસપાસ પિતાનું નિધન થયું છે. પ્રભુ તેમની દિવ્ય આત્માને શાંતિ આપે પ્રાર્થના. નોંધનીય છે કે છેલ્લા ઘણા સમયથી રાજભાના પિતા બીમાર હતા. દીકરાને આપી લોકસાહિત્યની ભેટ. રાજભા ગઢવીના પિતા આલસુરભાઈ સામત ગીરના જંગલની વચ્ચોવચ્ચ આવેલા લીલાપાણીના નેસમાં પશુપાલનનું કામ કરતા હતા. એકદમ કુદરતના ખોળે જીવન વિતાવતા હતા. ગુજરાતના જાણીતા સંત ઇન્દ્રભારતી બાપુએ રાજભાના પિતાને ઘેરા વડલાની ઉપમા આપી હતી. રાજભા ગઢવીએ થોડા સમય પહેલા વાત કરી હતી કે હું ભણેલો નથી, પરંતુ લોકસાહિત્યનો વારસો તેઓને પોતાના પિતા પાસેથી મળ્યો છે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બે આઇકને દબાવી દેજો.